તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે પાછા આવી ગયા છે રનિંગ કરવા અને અત્યારે કોઈ છે નહીં, એટલે માણસ તો છે થોડા, પણ અહીંયા વાહનો થોડાક ઓછા હાલે ને હમણાં રાત જ છે, જો હજી અંજવાળું થયું નથી. અને અહીંયાથી આપણે રનિંગ બનિંગ પતાવીને આપણે મેરેજમાં જવાનું છે વિશાલની બેનના. તો વિશાલની બેનના મેરેજમાં જવાનું છે, તો આપણે જલ્દી જલ્દી દોડી લઈએ, કેમ કે અડધો ટાઈમ જ ભરવાનો છે, એટલે હવે જઈએ જલ્દી. તો ગાઈસ, આપણા સ્ટોરમાં આવી ગયા છે. પહેલાં તો અહીંયા દફતર બફતર મૂકશું, બૂટ બૂટ બદલશું અને પછી જાઉં રનિંગ કરવા. તો હાલો, હું બૂટ દફતર રાખી દઉં, બૂટ બદલી લઉં. હાલો, કોર અંધકારમાં જાય છે ગાઈસ. હવે ધીરે ધીરે અંજવાળું થાય છે અને હવે દોડવાનું માંથી ચાલુ કરશું સામેથી. તો હાલો, હવે જાય જલ્દી, ચાલુ કરીએ દોડવાનું. તો ગાઈઝ, હું દોડીને આવી ગયો છું. જો, ખાલી કપડાં બદલી લીધા અને હું નાસ્તો કરવા બેઠો, ચણા ખાઉં છું. જો, આ ચણા હવે હું ખાઈ લઉં અને પછી કામે લાગુ. તો ગાઈઝ, હવે હું તમને દેખાય છે, હું તૈયાર થઈ ગયો છું. પહેલાં તો હું ઘરે આવ્યો, હજી સાડા દસ થયા હતા, ઘરે આવી ગયો, આમ ગયું તેલ પીવા, તૈયાર વૈયાર થઈ ગયો. હવે હું જાઉં છું લગ્નમાં અને પાછો કામે જઈશ. જોઈ જિંદગી. તો હાલો, હવે આપણે જઈએ. તૈયાર તો થઈ ગયો છું, તો હાલો. હા, વિશાલ આવ્યો આપણો. આ તો કોલો ખાઈ જ જશે ઓલો. એટલે આને કે હટી જાવ ને, હટી તો જાવ આને કે. હા ના. તો ગાઈઝ, હું પાછો સ્ટોર ઉપર આવી ગયો છું. એક તો પહેલાં અમે ભરપેટ જમી લીધું અને જોઈએ તો બે કલાકનો બ્રેક, હવે વારો નીકળી ગયો છે. હવે કામ કરવું પડશે. નવા નવા કપડાં પહેરીને તો આવ્યો, પાછા ખરાબ થાય. તો હવે આપણે અહીંયા પુટિંગનું થોડું કામ બાકી હતું, એ પૂરું થઈ ગયું. એટલે હવે આપણે થોડાક બેસશું અને પછી વાતું કરશું આગળ ધીરે ધીરે. પછી ઘરે જાઉં. ઘરે આજે જાઉં સાડા છ વાગે છે ને આપણી ગાઢ, વાંધો નહીં, તોય જોવાઈ જાય. હાલો. તો ગાઈઝ, હવે હું ઘરે આવી ગયો છું. એક તો હું ભાઈ લગ્નમાંથી ખાઈ પીને ગયો હતો અને પછી અહીંયા કામ કરવું પડ્યું ને ભાઈ વાગ્યા છ અને મારા મગજનો તાર હલબલતો હતો, કેમ કે મને કંટાળો આવે છે એમ, કેમ કે મારું હું રોજ સાડા ત્રણ ચારે ઘરે આવી જાઉં, સાડા ચારે મિનિમમ, સાડા ચારે ઘરે આવી જાઉં અને આજે લાગ્યો ટાઈમ. એટલે ભાઈ આજે ઓર્ડર એટલા પહેલાં ટાટિયા દુખી ગયા અને હવે અહીંયા બેઠો છું. હવે હું ખાઈશ મેગી, બનાવે મારી ઘરવાળી મેગી, તો મેગી બેગી ખાઈ નાસ્તો કરી અને પછી હું વ્લોગ ચાલુ કરું ખાઈ પીને. તો હાલો, ગરમ છે. તો ગાઈઝ, હું પાછો ઉપર આવી ગયો છું. મેગી ખાધી હતી, તમને ખબર ને મેગી ખાધી, એ મેગી ખાધી ને પછી તમને શું લાગ્યું સીધો ઉપર નહીં. એના પછી હું પોલીસનું ફોર્મ લેવા ભરવા ગયો હતો ઓફિસે, ત્યાંથી મેં પોલીસનું ફોર્મ ભરાવી લીધું અને હવે હું જાઉં છું સીધો નાસ્તો કરવા. નાસ્તો તો હું બોલું છું મને નથી ખબર પડતી. હવે સીધો હું જમી અને હુઈ જઈશ, કેમ કે કાલ પાછો દોડવાનું. પોલીસનું ફોર્મ ભરાઈ ગયું એટલે હવે શાંતિ થઈ ગઈ. અને તમને ખબર પોલીસના ફોર્મ મેં ભર્યું ને ત્યારે ચારસો લાખ ચાર લાખ એકસાઠ હજાર, એટલે કોમ્પિટિશન ફૂલ છે ને આ વખતે તમારો ભાઈ નાપાસ થાય મને ખબર છે, નહીં પાસ થાય મને ખબર છે, મારું દિલ કે તો વાંધો નહીં. આપણે મજા એક જ આવે છે કે આપણે મને કોઈ દિવસ થયું જ નથી કે હું કોઈક દી હે વસ્તુ આમ લેવા આટું, મને ખાલી આમ મજા આવે છે કરવામાં, દોડવામાં મજા આવે, તૈયારી કરવામાં મજા આવે એટલે હું કરું. તો હાલો જાય અને મળીએ એક નવા વ્લોગમાં. હાલો કરજો તમે તૈયારી.